આજરોજ ડબકા ગામે મફત આંખની સંપૂર્ણ તપાસ તથા વિનામૂલ્યે ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડબકા ગામનું ગૌરવ એવા પૂર્વ ઉદ્યોગ મંત્રી અને બરોડા ડેરીના સ્થાપક શ્રી જશવંતલાલ શાહ ફાઉન્ડેશન ટ્રસ્ટ આયોજિત અને લાયન્સ ક્લબ બરોડા તથા ડબકા ગ્રામ્ય પંચાયતના સહયોગથી આજરોજ નિઃશુલ્ક નેત્ર કેમ્પનું આયોજન શ્રી મણીરામજી મંદિરમાં કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો હતો. કુલ સાતસો ને છોતેર જેટલા આંખની તકલીફવાળા દર્દીઓએ આંખની તપાસ કરાવી હતી, સાથે પાંચસો ને ઓગણપચાસ જેટલા દર્દીઓએ મફત ચશ્મા વિતરણનો લાભ લીધો હતો તથા નવ જેટલા વધુ તકલીફવાળા દર્દીઓને આગળની સારવાર અર્થે કાર્યવાહી કરવામાં આવશે. ડબકા ગામના સરપંચ શ્રી મહેશભાઈ જાદવે આ નેત્ર કેમ્પને સફળ બનાવવા માટે કેમ્પ બાબતે માર્ગદર્શન પૂરું પાડનાર વડીલ આગેવાન એવા પ્રદ્યુમનસિંહ ચૌહાણ, વીરસિંહ જાદવ તથા માજી સરપંચ શ્રી ગણપતભાઈ જાદવ, તાલુકા પંચાયત સદસ્ય શ્રી પ્રદીપભાઈ જાદવ, નિલેશભાઈ જાદવ, મહંત શ્રી મણીરામજી મંદિર પરિવાર તથા ગામના તમામ સેવાભાવી યુવાનો, વડીલો સર્વેનો આભાર માન્યો હતો.
આજ રોજ સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રવિવારના રોજ ડબકા મુકામે, તાલુકા પાદરાનું આ એક બહુ અંદર આવેલું ગામ છે મહી નદીના કિનારે, ત્યાં શ્રી જસવંતલાલ સૌભાગ્ય ફાઉન્ડેશન ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ ઓફ બરોડા વિશ્વામિત્રીના આયોજિત ડબકા ગ્રામ પંચાયતના સહયોગથી સર્વરોગ નિદાન આંખના તપાસનો કેમ્પ રાખવામાં આવેલો હતો અને લગભગ સાડી પાંચસો લોકોની આંખોની તપાસ કરવામાં આવી, જેમાં મોતિયો, ઝામર અને પડદાની તપાસણી કરી અને વિવિધ પ્રકારના આંખોના રોગ માટેનું નિરાકરણ કરવામાં આવ્યું. કેમ્પ બહુ સરાહનીય રહ્યો. અમુક પેશન્ટ એવા નીકળ્યા કે જેમની આંખે ખૂબ ખૂબ તકલીફ હતી અને જે લોકોની આંખ અમે બચાવી શકીશું, અને બધા ઘણા બધા પેશન્ટને વિનામૂલ્યે ચશ્માનું પણ વિતરણ કર્યું અને લગભગ ત્રણસો જેટલા ચશ્માનું વિનામૂલ્યે વિતરણ કર્યું અને એ લોકોની આંખની તકલીફો દૂર કરી. અને ડબકા ગ્રામ પંચાયતના સરપંચ મહેશભાઈ, મહમ્મદપુરાના સરપંચ, જિલ્લા પંચાયતના સભ્ય રમીલાબેનને ત્યાંથી ગણપતભાઈ અને વીરસીભાઈ અને સર્વે ગામના લોકોનો ખૂબ મોટો ફાળો રહ્યો અને ગામને બધી સરસ ફાયદો થયો.